દાનંદય વિશ્વોત્પાદિેતવે તાપત્રનાશા શ્રીકૃષ્ણ વય ન અજ્ઞાનતીમીરાંદસનાંજનશલાકયા ચુર્મીતમ્યે તસ્મ ગુરવે ન આપસૌને શુભદાવલી અને નૂત વર્ષાભિનંદન દીપાવલી ઉત્સવ આખા વિશ્વના અંદર સર્વ ભારતીયો પ્રેમ અને આનંદપૂર્વક ઉજવતા હોય છે ભારતના અંદર પ્રત્યેક જગ્યાએ પ્રત્યેક ઓફિસમાં ફેક્ટરીમાં મંદિરોમાં અન્ય સર્વ જગ્યાએ દીપાવલીના એ દીપ પ્રગટ થતા હોય છે ભારતમાં અને વિદેશમાં આ ઉત્સવને આપણે બધા જ ભેગા મળીને સૌહાર્દપણાથી ઉજવતા હોઈએ છીએ દીપને પ્રજ્વલન કરવાના ઘણા બધા એના સુંદર સુંદર ભાવો છે અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરીને જ્ઞાનના પ્રકાશને આપણે પ્રજ્વલિત કરીએ છીએ કેટલી સુંદર આ ભાવના છે આપણે જ્યારે જ્યારે આ દીપને પ્રજ્વલિત કરીએ ત્યારે ત્યારે આપણા મનમાં એક સુંદર ભાવ ઉત્પન્ન કરીએ કે આ દીપને જ્યારે હું પ્રગટ કરું ત્યારે કેવલ એક બાહ્ય પ્રકાશ ફેલાવાનો ઉદ્દેશ નથી પણ અંતરમાં પણ અજવાળું થાય આપણા અંતરમાં ખૂબ અંધકાર છે અને અંધકારના કારણે જ આપણે આપણા જીવનમાં ક્યાંક અશાંત છીએ અને એટલે આ દીપાવલી પાંચ ત્રીજું દીપ આત્મવિશ્વાસ અને પ્રભુ ઉપરના વિશ્વાસ દીપ ચોથું દીપ શિસ્તતાનું દીપ અને પાંચમું દીપ એ સ્વાધ્યાય સત્સંગનું દીપ આ વર્ષ દરમિયાન આ પાંચ દીપકોને પ્રજ્વલિત કરીને આપણે અંતરમાં અજવાળું પાથરવાનો પ્રયાસ કરી સૌથી પહેલું આનંદનું દીપ આ દીપાવલીએ દીપ પ્રજ્વલન કરતી વખતે આપણે આપણા જાતને કહીએ આખા વર્ષ દરમિયાન હું આનંદિત રહીશ હું પ્રસન્ન રહીશ અને ક્યારે આપણે આનંદિત રહી શકીએ જ્યારે આપણા હૃદયમાં શ્રી કૃષ્ણ વિરાજમાન થાય ભગવાન શ્રી કૃષ્ણ આપણા અંતર્યામી છે આપણામાં જ બિરાજે છે પણ એમનો તિરોભાવ થઈ ગયો છે આનંદ સ્વરૂપે અંતર્યામી સ્વરૂપે શ્રી કૃષ્ણ છે જ આપણામાં પણ એમનો તિરોભાવ થયેલો છે પણ જ્યારે આપણે ભક્તિ કરીએ છીએ સેવા કરીએ છીએ સત્સંગ કરીએ છીએ હરિનામ સંકીર્તન કરીએ છીએ જાપ કરીએ છીએ સ્મરણ કરીએ છીએ ત્યારે અંતરમાં રહેલા આનંદરૂપી ભગવાન શ્રી કૃષ્ણનું આપણા હૃદયમાં આવિર્ભાવ થઈ જાય છે સદૈવને સતત શ્રી કૃષ્ણના આપણે સન્મુખ રહીએ ઠાકોરજીની સેવા કર્યા પછી આખા દિવસ દરમિયાન દરેક કર્મ કરતા પહેલા શ્રી કૃષ્ણને યાદ કરી પ્રભુ આ આપને પ્રસન્ન કરવા હું આ કર્મ કરું છું સતત કૃષ્ણનું સ્મરણ કૃષ્ણાર્પણ મસ્તુ આ ભાવનાને આપણા હૃદયના અંદર જાગૃત કરી તો આનંદિત રહીશ આનંદિત ત્યારે જ રહેવાશે જ્યારે કૃષ્ણ આપણા હૃદયમાં પ્રગટ થશે આનંદ એ બહારનો વિષય નથી આનંદ અંદરનો વિષય છે બહારની પરિસ્થિતિ કેવી પણ હોય એ સુખની હોય કે દુઃખની હોય અંતરમાં કૃષ્ણની ભક્તિનું અજવાળું હશે ને તો બહારની પરિસ્થિતિ એ તમને જરા પણ અશાંત નહીં બનાવી શકે અને જેના પાસે કૃષ્ણરૂપી ધન છે ને એ આ વિશ્વનું સૌથી ધનવાન વ્યક્તિ છે નહીં તો ધનવાન વ્યક્તિના જીવનમાં પણ આનંદ ક્યાં હોય છે આનંદ એના પાસે છે જેના પાસે કૃષ્ણ છે ભક્તિનું દીપક ભલે મારા જીવનમાં સુખ આવે દુઃખ આવે સફળતા આવે અસફળતા આવે કેવી પણ પરિસ્થિતિ આવે પણ હું મારા પ્રભુનો ભક્ત છું અને ભક્તિ ક્યારે પણ છોડીશ જે આપણા નિત્ય નિયમ છે એને આપણે કરીએ એવું નહીં કે ક્યારે આપણી ઈચ્છા પૂરી ન થાય એટલે પછી આપણે માળા કરવાનું બંધ કરી દઈએ ક્યારેક આપણા જીવનમાં અણધારી આફત આવી જાય અને આપણે ઈચ્છ્યું ના હોય એવું થઈ જાય તો આપણે ભગવાનને ભૂલી જઈએ જીવનમાં કંઈ પણ થાય હું મારા પ્રભુની ભક્તિ નહીં છોડું ભક્તિ એ બીજું દીપ છે કારણ કે આ દુનિયામાં બધા છોડીને જતા રહેશે પ્રભુ હંમેશા તમારા સાથે રહેશે સુખ મળે કે દુઃખ મળે એને પ્રભુની કૃપા માનવી આ વિવેક રાખો વિવેકસ્તુ હરિ સર્વમ નિજે છાતા હું મારા પ્રભુનો દાસ છું મારા પ્રભુનો જીવ છું પ્રભુ એમની નિજ ઈચ્છાથી જે કંઈ પણ કરશે એનો મારે સહર્ષ કૃપા સ્વરૂપ માનીને સ્વીકાર કરવાનો છે તો આ ભક્તિનું દીપક ત્રીજું દીપક છે એ આત્મવિશ્વાસ અને પ્રભુ ઉપરના વિશ્વાસ નું દીપક ભગવાન ઉપર પૂરો ભરોસો ને વિશ્વાસ રાખીએ પોતાના આત્મા પર પૂરો વિશ્વાસ રાખીએ સમય સંજોગ વશાત ક્યારેક તમારા જીવનમાં તમને અસફળતાનો એ અનુભવ પણ થઈ શકે હાર પણ મળી શકે સેટબેક પણ આવી શકે કોઈ દસકો ખરાબ જઈ શકે પણ ગભરાવાની જરૂર નથી કન્સિસ્ટન્ટ એફર્ટ્સ અને ભગવાનની કૃપા અને પોતાના આત્મવિશ્વાસથી અસંભવને સંભવ કરી શકાય છે મને રતન ટાટાનો એક પ્રસંગ યાદ આવે છે કે શરૂઆતમાં એર ઇન્ડિયા ટાટા પાસે હતી અને પછી સરકાર દ્વારા એર ઇન્ડિયાનું નિયંત્રણ કરવામાં આવ્યું અને થોડાક વર્ષો પશ્ચાત પુનઃ ટાટા ગ્રુપને એર ઇન્ડિયા પ્રાપ્ત થઈ જે પોતાનું હતું એ ગુમાવ્યું અને પાછું હાસિલ કરી નાખ્યું સેના દ્વારા કન્સિસ્ટન્ટ પ્રયાસ ફોર્ડ કંપનીના માધ્યમથી જ્યારે ટાટા ગ્રુપને અપમાનિત કરવામાં આવ્યો અને ફોર્ડ સામે જ્યારે પ્રપોઝલ મૂકવામાં આવી હતી કે ટાટા ગાડીઓ બનાવે ફોર્ડ માટે ત્યારે ફોર્ડ કંપનીએ ટાટાને કહ્યું હતું કે તમે લોકો એલિજિબલ નથી અમારા માટે ગાડીઓ બનાવવા માટે અને આ એક મોટો સેટબેક આવ્યો નિરાશ થઈને જ્યારે લોકો પાછા વળતા હતા ભારત એ નિરાશામાંથી પણ અજી પરિપક્વતા આવી રતન ટાટાએ નક્કી કર્યું કે ના હવે આજે આપણે ક્રિટિક્સ મળ્યું છે કદાચ આપણે હજી એટલા એલિજિબલ નહીં પણ હોઈએ એમાં ખોટું લગાડવાની જરૂર નથી પણ આપણે વધુ ને વધુ આપણા જાતને પરિપક્વ બનાવીએ જીવનમાં ક્યારેક ક્યારેક આપણા જીવનમાં આવતા હોય છે એનાથી ગભરાવાની જરૂર નથી આપણે આપણા જાતને વધારે પરિપક્વો કઈ રીતે બનાવી શકીએ એના પર આપણે ફોકસ કરવાનું છે અને એનાથી તમે આજે નહીં તો કાલે પોતે પોતાના પર પ્રેક્ટિસ કરતાં કરતા તમારી કોમ્પિટિશન બીજા કોઈના સાથે નથી તમારા પોતાના સાથે છે માણસ બીજાને ધ્યાનમાં રાખીને કર્મ કરે એના કરતાં પોતે પોતાનું પરફોર્મન્સ સુધારવા પર અગર ધ્યાન આપશે પોતે પોતાના કર્મ સુધારવા પર અગર ધ્યાન આપશે પોતે વધારે ને વધારે જેટલો સ્ટ્રોંગ બનતો જશે અભ્યાસિત બનતો જશે ઊંડાણમાં ઉતરતો જશે તેમ તેમ એ ઠોસ બનતો જાય છે આપણા બધાની પ્રતિસ્પર્ધા બીજા સાથે નહીં આપણા પોતાના સાથે છે પોતાના રેકોર્ડ્સને તોડવાના પ્રયાસ કરો કદાચ હાર મળે તો પુનઃ હજી પરિપક્વ બનો કમબેક કરો સેટબેકમાંથી કમબેક થઈ શકે છે અને એ જ ટાટાએ કર્યું મહેનત કરી ક્વોલિટી સુધારી પરિપક્વતા લાવ્યા કે આજે કંપની ને એ ટેક ઓવર કરી નાખી આ છે કમાલ આત્મવિશ્વાસ અને પ્રભુ વિશ્વાસનો ભગવાનની કૃપાથી ને ભગવાનની શક્તિથી વ્યક્તિ શું નથી કરી શકતો તો વિશ્વાસ આ ત્રીજું દીપક છે ચોથું દીપક એ શિસ્ત ડિસિપ્લિન સફળ વ્યક્તિ ડિસિપ્લિન્ડ હોય છે શિસ્ત અનુશાસન અને ડિસિપ્લિન ત્યારે આવે જ્યારે તમે ડિસ્ટ્રેક્શનથી દૂર રહો આજે આપણે જોઈએ છીએ સોશિયલ મીડિયા એક સૌથી મોટું ડિસ્ટ્રેક્શન છે ફોન એ સૌથી મોટું ડિસ્ટ્રેક્શન છે એનો એક સીમિત સમય નક્કી કરવામાં આવે નહીં તો આજે વ્યક્તિની ક્રિએટિવિટી ખલાસ થઈ જશે ચિંતકો ઓછા થઈ જશે કવિઓ ઓછા થઈ જશે અગર વ્યક્તિ કેવલ માત્ર ડિસ્ટ્રેક્શનોમાં પડ્યો હશે બાળકોમાં પણ આપણે જોઈએ છીએ વિડીયો ગેમ્સનું એક બહુ મોટું ડિસ્ટ્રેક્શન છે દરેકનો એક સીમિત સમય હોય વ્યક્તિ અનુશાસિત રહે કન્સિસ્ટન્ટ એફર્ટ્સ આર વેરી વેરી ઇમ્પોર્ટન્ટ વ્યક્તિ એક પ્રોપર ટાઈમટેબલ બનાવીને કાર્ય કરે અને એ રીતે શિસ્તથી ડિસિપ્લિનથી અનુશાસનથી અને ડિસ્ટ્રેક્શન રહિત જ્યારે વ્યક્તિનું જીવન થઈ જાય છે એ વ્યક્તિનું ફોકસ લેવલ વધી જાય છે અને એના લક્ષ્ય તરફ હંમેશા કરતો રહે છે છે તો ચોથો દીપક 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 એ એ અને પાંચમો સ્વાધ્યાય અને સત્સંગનો દીપક છે રોજ આપણે થોડુંક સ્વાધ્યાય કરીએ સત્સંગ કરીએ 24 કલાક ક્યાં ને ક્યાં વીતી જતા હોય છે સવારે ઉઠતા સાથે અને રાત્રે સુતા સુધી ક્યાં સમય વ્યતીત થઈ જાય છે આપણને ખબર નથી રહેતી અને એમાં સત્સંગ ભૂલાઈ જાય છે બીજી બધી વસ્તુ પ્રાયોરિટીમાં આવી જાય છે પણ સત્સંગ એ આપણી પ્રાયોરિટીમાં આવી શકતું નથી પાંચમું દીપક એ સ્વાધ્યાય છે અને એટલે જ ભાગવતકાર કે છે શ્લોકાર્ધમ શ્લોક કદાચ આખો શ્લોક પણ ન વંચાય તો અડધો શ્લોક એનું એક પાદ પણ ટેવ પાડો નવા વર્ષે સ્વાધ્યાય કરવાનો અને જે લોકો સત્સંગ સ્વાધ્યાય કરી રહ્યા છે એ થોડોક એમાં સમય વધારે આ પાંચમું દીપક છે સ્વાધ્યાયનું દીપક આ પાંચ દીપકને પ્રજ્વલિત કરીને નવા વર્ષમાં આપણે પ્રકાશિત બનીએ આપ સૌને દીપાવલી અને નવા વર્ષના ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આપ સૌને વડોદરામાં આયોજિત થનાર વલ્લભીત ઓર્ગેનાઇઝેશન વિવાયોના પંદર વર્ષની પૂર્ણાહુતિ પર અને વ્રજધામ આધ્યાત્મિક સંકુલના પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે તે ઉપલક્ષમાં ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું ભવ્ય દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે એકવીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર વડોદરાના નવલખી મેદાન પર ગુજરાત ભારત અને વિશ્વના પચીસ દેશોથી હજારોની તાદાદમાં વૈષ્ણવ મહેરામણ ઉમટવાનું છે આ સંપ્રદાયનો એક વૈશ્વિક મહાઉત્સવ છે અને આપણે સૌ એમાં ભાગીદાર બનીએ એક હજાર પોથી શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞના સાથે અદભુત અલૌકિક ભારત તીર્થદર્શન વ્રજ દર્શનની ઝાંકી વિશાળ હિમાલય બનાવવામાં આવશે ભારતના બધા તીર્થોને આબેહુ બનાવવામાં આવશે આપને એવી જ અનુભૂતિ થશે કે અમે એ તીર્થમાં પહોંચી ગયા છે અમે એ મંદિરમાં પહોંચી ગયા છે ચોર્યાસી કોષ વ્રજ દર્શનની ઝાંકી જ્યાં વ્રજના એક એક સ્થળોને માણવામાં આવશે એની અનુભૂતિ કરવામાં આવશે વ્રજ આખું વડોદરા પધારશે આ બધા તીર્થો બરોડા પધારશે અને જેટલા પણ મૂળ તીર્થો છે એના જળને વડોદરામાં પધરાવવામાં આવશે એ જળના દર્શનનું માર્જનનું આપ સૌને લાભ પ્રાપ્ત થશે કદાચ બધા તીર્થોમાં ન જવાય પણ તીર્થ વડોદરાના મહેમાન બનવા જઈ રહ્યા છે આ કદાચ એક પ્રથમવાર ઐતિહાસિક અવસર વૈષ્ણવ સંપ્રદાયના અંદર વડોદરાના આંગણે જ્યારે પ્રાપ્ત થવા આપણને જઈ રહ્યો હોય હિન્દુ વૈષ્ણવ મહાસંમેલન આવો આપણે બધા ભેગા મળીને આ મહોત્સવને ઉજવીએ હું આપ સૌને આમંત્રિત કરું છું ખૂબ મોટી સંખ્યામાં આપણે બધા ભેગા મળીને આ ઐતિહાસિક પર્વને આ હિન્દુ વૈષ્ણવ એકતાના પર્વને ભાવપૂર્વક મનાવીએ ઉજવીએ સાથે સાથે વિવિધ પ્રકારના યજ્ઞોનું આયોજન બિઝનેસ એક્સપોનું આયોજન બિઝનેસ મીટનું આયોજન બિઝનેસ સમિટનું આયોજન આ રીતે જુદા જુદા પ્રકલ્પોને સાકાર કરવા જઈ રહ્યા છે આપણે મહોત્સવના અંદર એક હજાર આઠ બેસીને ભૂદેવો જ્યારે ભાગવતનું પારાયણ કરતા હશે તીર્થોની ઉપસ્થિતિ હશે ભાગવતની કથા ચાલતી હશે આ બધા યજ્ઞો થતા હશે આપ વિચાર કરો કેવું અલૌકિક પવિત્ર વાતાવરણનો અનુભવ થશે એક દિવ્ય ઉર્જા આ મહોત્સવમાંથી આપણને પ્રાપ્ત થવા જઈ રહી છે અને સાથે સાથે વ્રજધામ સંકુલમાં બિરાજતા શ્રી ઠાકુરજીના દિવ્ય સુંદર અલૌકિક મનોરથોનો લાભ પણ પ્રાપ્ત થવા જઈ રહ્યો છે આજનો રે લીજેરે કોણે દીઠી છે આવા અવસરો વારંવાર નથી આવતા આવો આપણે બધા ભેગા મળીને આ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહામહોત્સવને ઉજવીએ મનાવીએ માણીએ અનુભૂત કરીએ અને આપણું જીવન ધન્ય બનાવીએ આટલું જ કંઈ મારા વક્તવ્યથી વિરામ લઉં છું ફરી એકવાર શુભ દીપાવલી નૂતનવર્ષાભિનંદન શુભમ કલ્યાણ